સુરત ભાગળ વિસ્તારમાં ચાલી રહેલી મેટ્રોની કામગીરીને લઈને ફરી વેપારી રસ્તા પર ઉતરી વિરોધ કર્યો છે. વિરોધ દરમિયાન વેપારીઓએ આર્થિક હાલત નબળી હોવાની વેદના રજૂ કરી હતી.
મેટ્રો પ્રોજેક્ટના કામના લીધે ભાગળ વિસ્તારના વેપારીઓનો વેપાર ઠપ થઈ ગયો છે અને તેઓને વળતર પણ નહીં મળી રહ્યા હોવાના આરોપ સાથે કેટલાક વેપારીઓએ વિરોધ પ્રદર્શન કરી મેટ્રોનું કામ અટકાવી દીધું હતું. મેટ્રોના અધિકારીઓએ મોડી સાંજ સુધી તેઓને સમજાવવા માટે દોડધામ કરી હતી. ભાગળ વિસ્તારમાં મેટ્રોનું કામ ચાલુ હોવાથી મોટી સંખ્યામાં વેપારીઓને અસર પડી રહી છે. બેરિકેડને લીધે ગ્રાહકો નહીં આવતા તેઓનો વેપાર ખોરવાઈ જતા મોટું નુકસાન થઈ રહ્યું છે, જેથી તેઓ આર્થિક વળતરની માંગ કરી રહ્યા છે. બે દિવસ પહેલા પણ કેટલાક વેપારીઓએ મેટ્રોની ઓફિસે જઈને નારાજગી વ્યક્ત કરી હતી. ગુરુવારે સવારે પણ મેટ્રોનું કામ શરૂ થયું ત્યારે મોટી સંખ્યામાં વેપારીઓ એકત્રિત થઈ ગયા હતા અને સાઇટ ઉપર પહોંચીને વળતરની માંગણી કરવાની સાથે કામ રોકાવી દીધું હતું. ત્રણસો જેટલા વેપારીઓએ એક સાથે એકત્રિત થઈ તેમનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. કેટલાક વેપારીઓનું કહેવું હતું કે છેલ્લા બાવીસ મહિનાથી વેપાર માત્ર વીસ ટકા રહી ગયો છે. મેટ્રોના પ્રોજેક્ટના લીધે તેઓને મોટું નુકસાન થઈ રહ્યું છે. જો મેટ્રો પ્રોજેક્ટના અધિકારીઓ દ્વારા તેઓને આર્થિક વળતર નહીં આપવામાં આવે તો કામ નહીં શરૂ કરવા દેશે. શુક્રવારથી રોડ ઉપર જ ટેબલ મૂકી વેપાર શરૂ કરીશું. જ્યારે બીજી બાજુ મેટ્રોના અધિકારીઓનું કહેવું હતું કે વળતર માટેની પ્રોસેસ જારી છે, જે અંગે વેપારીઓને સમજાવવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં વેપારીઓ સાથે મીટિંગ કરવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ હરેકૃષ્ણ દોરીવાલા છે.
શું સમસ્યા છે ને આજે ધરના પર બેસવાનું કારણ?
હું ધરણા પર બેસવાનું કારણ એ છે કે સાહેબ, વીસ મહિનાથી અમે મેટ્રો અને ગુજરાત ગવર્મેન્ટને આજીજી કરી રહ્યા છે કે તમે આ રોડ બંધ કર્યો છે તો અમે અમે ધંધા કેવી રીતે ચલાવે, ધંધા નહીં ચાલશે તો અમારે પરિવારનું રોજી રોટી કેવી રીતે પૂરી થશે? તેના બાબતે અમે વારંવાર રજૂઆતો કરી શક્યા છે, કરીએ છીએ, પણ કોઈ સાંભળતું નથી. વીસ મહિના થઈ ગયા. આજે વીસ મહિના પછી અમારે વેપારીઓએ વેપારીગીરી ભૂલીને ગાંધીગીરી કરવી પડે છે સાહેબ.
હાલ તમારી સાથે કેટલા વેપારીઓ છે ને?
અમારા બે કોમ્પ્લેક્સ આર્યમાન આર્કેડ અને કોમર્સ હાઉસ મળીને અમે સાડી ત્રણસો વેપારીઓ છે, સાડી ત્રણસો કે તેથી વધારે. એમાં રેસિડેન્સ તો હજુ અલગથી છે, પણ તે હજુ એડ થયા નથી, પણ હાલાકી બધાની જ ખરાબ છે. હા, અત્યારે બધાને જ તકલીફ બહુ ખૂબ પડી. હા, આગળની રણનીતિ તો એ જ છે કે અમને કાં રોડ ખોલી આપો, જેથી અમે અમારો વેપાર પહેલાંની જેમ ચાલુ કરી શકીએ, કાં તો અમને અમારું વળતર આપો.
આગળની રણનીતિ માંગણી?
જ્યાં સુધી રોડ ખુલે ત્યાં સુધી અમને વળતર આપો.